નમસ્કાર મિત્રો, મારું નામ સંદીપ વાગડિયા છે અને તમે જોઈ રહ્યા છો flame farmer YouTube channel. તો આજે આપણે વાત કરવાની છે કે ડુંગળીના પાકમાં તો તમારી ડુંગળી પીળી પડતી હોય અને મૂળનો રોગ હોય તો તેના માટે આપણે કયા કયા પગલાં લેવા જોઈએ. તો આપણે વાત કરીએ કે કઈ દવા આપણે વાપરવી જોઈએ તે પહેલાં જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે વાત કરીએ કે ડુંગળીમાં આપણે કઈ દવા પાણી સાથે પાવી જોઈએ. તો આપણે પહેલાં એક ફૂગનાશક લેવાની છે. તો પીઆઈ કંપનીનું Kitazin આવે છે. આ 2 વીઘે 500 ml નાખવાનું હોય છે, પાવાનું હોય પાણી સાથે. આ એક સારું એવું ફૂગનાશક છે. આમાં આઇપ્રોબેનફોસ 48% ઈસી ફોર્મમાં આવે છે. આ એક સારું ફૂગનાશક છે, તો આનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ. અને બીજી દવાની આપણે વાત કરીએ તો આ ક્રોપકેર કંપનીનું ગુગલી 555 આવશે. આમાં ક્લોરોપાયરીફોસ અને સાયપરમેથ્રિન બે મિક્સમાં આવે છે. આ કોઈ નેમેટોડ અથવા તો મૂળમાં કોઈ જીવાત હોય તો તેના માટે ઉપયોગમાં આવે છે. અને આપણે વૃદ્ધિ વિકાસ માટે આપણે એજીસ કંપનીનું સંપદા ફ્લેક્સ આવે છે. આમાં હ્યુમિક એસિડ અને ફુલ્વિક એસિડ અને વોટર સોલ્યુબિલિટી આવે છે. આ વૃદ્ધિ વિકાસ માટે કામ કરે છે. તો આપણે આ ત્રણ દવાનો કોમ્બો કરીને આપણે ડુંગળીમાં પાણી સાથે પાવાથી ખૂબ જ સારું રિઝલ્ટ મળે છે. તો મિત્રો, તમે ડુંગળીના પાક કર્યો હોય અને તમારા ડુંગળીનો પાક પીળો પડતો હોય અથવા તો સૈડું બળતી હોય તો આ કોમ્બોનો તમે અવશ્ય ઉપયોગ કરજો. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને આનો તમે ઉપયોગ કરીને મને કોમેન્ટમાં બતાવજો કે તમને આ દવાનું રિઝલ્ટ કેવું લાગ્યું. તો બસ આજના વિડીયોમાં એટલું જ. જય જવાન, જય કિસાન.